વર્ષ બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ દરમિયાન ભ્રષ્ટાચારના આરોપ મુદ્દે ખુલાસો માંગવામાં આવ્યો. પાલિકાના કામોમાં ટેન્ડર આપવા બાબતે ભ્રષ્ટાચારનો આરોપ, સત્તાનો દુરુપયોગ કરી ટેન્ડર અપાયા હોવાનો પણ આરોપ છે. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાં ગરબડીનો પણ આરોપ લાગ્યો છે. લેખિતમાં ભ્રષ્ટાચારની ફરિયાદ કરી છે પૂર્વ શહેર મહામંત્રીએ. ભ્રષ્ટાચારનો ભાજપ નેતાએ આરોપ લગાવતા અનેક ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે. ભાજપના નેતા રામદેવસિંહ ગોહિલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. રામદેવસિંહજી, ભાજપના જ નેતા લેખિતમાં ભ્રષ્ટાચાર મુદ્દે ફરિયાદ કરી રહ્યા છે, કોની સામે સીધી ફરિયાદ?
સાવરકુંડલા નગરપાલિકામાં બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો. તે બાબતે તત્કાલીન પ્રમુખ વિરુદ્ધ અને જવાબદાર અધિકારી વિરુદ્ધ ભ્રષ્ટાચારની ફરિયાદ મેં કરેલ હતી.
જી, તમે જે રજૂઆત કરી છે એમાં કોઈના નામ લખ્યા છે?
હા, મેં પ્રમુખ નામ નહીં પરંતુ જવાબદારી લખેલ છે. તત્કાલીન પ્રમુખ છે, તત્કાલીન ચીફ ઓફિસર છે.
હમ અને કયા કયા કામોમાં આ ભ્રષ્ટાચાર થયો છે?
હમ એવા વાર્ષિક કામમાં રોડ રિસર્ફેસિંગ, ચૌદમું અને પંદરમું નાણાં પંચ, ડમ્પિંગ સાઇટની દિવાલ, એવા ઘણા કામો છે.
હમ જો આપ પણ ભાજપમાંથી જ આવો છો અને આપ આરોપ પણ ભાજપના જ નેતાની સામે લગાવી રહ્યા છો.
મેડમ, એ જે તત્કાલીન પ્રમુખ હતા એ મૂળ કોંગ્રેસમાંથી આવેલા હતા અને એની માનસિકતા કોંગ્રેસની જ હતી.
હમ
આમાં મેં કોઈ પક્ષ વિરુદ્ધ નહીં, પક્ષની સામે ક્યારેય નહીં, પરંતુ જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવવો જોઈએ.
હમ નહીં, પણ પણ આપને એવું ન લાગ્યું કે પહેલા સંગઠનમાં ફરિયાદ કરે ત્યારબાદ પ્રશાસનને જાણ થાય?
આ સંગઠનમાં પણ ફરિયાદ કરેલી છે અને તંત્રમાં પણ ફરિયાદ કરેલી છે અને તંત્રમાંથી હકારાત્મક પ્રત્યુત્તર પણ મળેલ છે અને જવાબદાર પ્રમુખને ખુલાસાની નોટિસ આપી છે.
હમ સંગઠનમાંથી શું જવાબ મળ્યો?
ખુલાસાની નોટિસ બાદ તેમાં કાયદેસરની કાર્યવાહી થશે.
સંગઠન તરફથી શું જવાબ મળ્યો?
સંગઠન તરફથી પણ આમાં યોગ્ય કાર્યવાહી થશે તેવો મને જવાબ મળેલ છે મેડમ.
હમ કેમ કે જી રામદેવસિંહજી, આભાર abpasmita સાથે વાત કરવા માટે. તો પાલિકામાં વિકાસ કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનો ભાજપના જ નેતા રામદેવસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે. પાલિકા પ્રમુખ સહિતનાની ભ્રષ્ટાચારમાં સંડોવણી છે. તત્કાલીન પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસરમાં ભ્રષ્ટાચારની સંડોવણી. તત્કાલીન પ્રમુખ મૂળ કોંગ્રેસ ગોત્રના, તત્કાલીન પ્રમુખની ભાજપની વિચારધારા હતી જ નહીં તેવા આરોપ રામદેવસિંહ ગોહિલે લગાવ્યા છે.